નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં આવેલ જડિયાના ગામે કડુલિયા ફળિયામાં મકાનમાં ચાલતી પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં આવેલ જડિયાના ગામે કડુલિયા ફળિયામાં પ્રાથમિક શાળા કેટલાક વર્ષોથી સમદુભાઈ ધાનકાના મકાનમાં ચાલતી હતી. બાળકોને અભ્યાસ કરવામાં પણ તકલીફ પડતી હતી, જેના સમગ્ર ગુજરાતમાં સમાચાર ચાલ્યા હતા અને તેના પડઘા રાજ્ય સરકાર સુધી પડ્યા હતા અને આ વિસ્તારના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સુધી વાત પહોંચતા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને સાંસદ જશુભાઈ રાઠવાએ પણ આ વાતને ધ્યાનમાં લીધી હતી અને તાત્કાલિક રાજ્ય સરકારમાં શિક્ષણ વિભાગમાં રજૂઆત કરી હતી. જે રજૂઆતને પગલે રાજ્ય સરકારે કડુલિયા ફળિયામાં પ્રાથમિક શાળા મંજૂર કરી છે. જ્યારે આજે આ પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું અને શાળા મંજૂર થતા બાળકો, શિક્ષકો અને ગામ લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, જેને લઈને બાળકોને મકાનમાં અભ્યાસ કરવામાં પડતી તકલીફનો અંત આવ્યો છે, જેથી બાળકોમાં પણ ખુશી જોવા મળી હતી. શાળા મંજૂર થતા બાળકો, શિક્ષકો અને લોકોએ સરકારનો આભાર પણ માન્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં સાંસદ અને ધારાસભ્યની સાથે આ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય અને આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને વિસ્તારના સદસ્ય રમેશભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ કાળુભાઈ નાયકા, છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ રસિકભાઈ રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, ઝેર જિલ્લા પંચાયત સદસ્ય ભુવનસિંહ રાઠવા, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા સહિત સરપંચો, આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કડુલિયા પ્રાથમિક શાળા જડિયાના ગામની શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે છેલ્લા સાત વર્ષથી સરપંચશ્રીના ઘરમાં આ પ્રાથમિક શાળા ચાલતી હતી અને જેનો વીડિયો ખૂબ ગુજરાતભરમાં વાયરલ થયેલો. તે શાળાનું આજે છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જશુભાઈના હાથે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને આમાં પ્રાથમિક શાળાના ઓરડા, કન્યાકુમાર માટેનું શૌચાલય સહિત અદ્યતન સુવિધાવાળા ઓરડા બનવાના છે, જેનું આજે અહીંયા ખાતમુહૂર્ત થયું છે. એટલે આશા રાખીએ કે ખૂબ જલ્દી આનું મકાન તૈયાર થઈ જાય અને લગભગ આવતી જે સિઝન છે, શાળાની શરૂઆતો થશે, શિક્ષણ કાર્યની શરૂઆતો થશે, ત્યારે આ નવી શાળામાં આ વિદ્યાર્થીઓ ભણતા થશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.